Surat શહેરમાં પતરાની ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો કુલ રૂપિયા 1,02,455ના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડી નોંધપાત્ર કેસ શોધી કાઢતી Surat શહેરની સચિન પોલીસ. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર Surat શહેરમાં તહેવારોને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે સૂચના આપેલ હતી, જેથી સુરતના સચિન પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા સાહેબ તેમજ surveillance staff police inspector ND ડામોરના માણસો સાથે રાખીને પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે સચિન પારડી મહાત્મા ગાંધીનગરમાં આવેલા પ્લોટ નંબર 14 તથા 15માં દિલીપભાઈ નાયકાના પતરાની ઓરડીમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે અને બે ઇસમો હાલ તે જથ્થો સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે ત્યાં રેડ પાડીને ઓરડીમાંથી સગે વગે કરતા બે આરોપીઓ, જેના નામ છે રાજુ ઉર્ફે મામા રાઠોડ, ધંધો મજૂરી અને રહેવાસી હળપતિવાસ પારડી સચિન, બે જાવીદ અખ્તર શેખ, પ્લોટ નંબર 51, મહાત્મા ગાંધીનગર પારડી સચિનવાળાને પકડીને તેમની પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ નાની મોટી બોટલો નંગ 735, કિંમત રૂપિયા 1,02,455 અને સાથે મોબાઈલ નંગ બે 10,000 રૂપિયા મળીને કુલ મુદ્દામાલ રૂપિયા 1,12,455નો મુદ્દામાલ કબજે કરીને વિદેશી દારૂનો જથ્થો આપી જનાર દિલીપ નાયકા, હરપતિવાસ પારડી સચિનવાળાને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.